ક્યારેય વિચાર્યું છે કે એકદમ શાંત અને સ્થિર દેખાતી વનસ્પતિની અંદર શું ચાલતું હોય છે? એવું લાગે કે એ બસ એક જગ્યાએ ઊભી છે, પણ સાચું કહું તો એની અંદર એક આખું કમાન્ડ સેન્ટર કામ કરી રહ્યું છે, જે સતત નિર્ણયો લે છે. તો ચાલો, આજે વનસ્પતિના આ અદૃશ્ય સંચાલકોની દુનિયામાં એક ડોકિયું કરીએ. તો સૌથી મોટો સવાલ એ જ છે કે આ બધા નિર્ણયો લે છે કોણ? જેમ કે સૂર્યમુખીનું ફૂલ આખો દિવસ બરાબર સૂરજની પાછળ પાછળ કેવી રીતે ફરી શકે છે? અથવા તો ઝાડ પર લાગેલી ખાટી કેરી ક્યારે અને કેવી રીતે એકદમ મીઠી અને રસદાર બની જાય છે? ચોક્કસપણે કોઈક તો છે જે આ બધા ઓર્ડર આપી રહ્યું છે. અને એનો જવાબ છે વનસ્પતિ અંતઃસ્ત્રાવો, અંગ્રેજીમાં જેને ફાઇટોહોર્મોન્સ કહેવાય છે. આ બીજું કંઈ નહીં પણ નાના નાના કેમિકલ મેસેન્જર્સ છે. સમજી લો કે આ જ વનસ્પતિના અસલી મેનેજર્સ છે, જે છોડની દરેક નાની મોટી ક્રિયાને કંટ્રોલ કરે છે, જાણે કે એનું પોતાનું મગજ હોય. હવે આ મેનેજમેન્ટમાં મુખ્યત્વે બે ટીમો છે. પહેલી ટીમ છે વૃદ્ધિ પ્રેરકોની, જેનું કામ છે બસ ગો, ગો, ગો કહેવાનું, એટલે કે વિકાસ કરો. અને બીજી ટીમ છે વૃદ્ધિ અવરોધકોની, જે કહે છે થોભો, જરા કંટ્રોલ રાખો. આ બંને ટીમો વચ્ચેનું જે પરફેક્ટ બેલેન્સ છે ને, એના પર જ આખી વનસ્પતિનું જીવન ટકેલું છે. તો ચાલો, સૌથી પહેલાં મળીએ ટીમ આગળ વધોને. આ એવા અંતઃસ્ત્રાવો છે જેનો એક જ મંત્ર છે: વનસ્પતિને મોટી, મજબૂત અને સ્વસ્થ બનાવવી.
આ ટીમનો પહેલો અને સૌથી મુખ્ય મેમ્બર છે ઓક્ઝિન. ઓક્ઝિનને આપણે છોડનો આર્કિટેક્ટ કહી શકીએ. એ જ નક્કી કરે છે કે છોડ કઈ દિશામાં અને કેવી રીતે મોટો થશે.
તો આ ઓક્ઝિન કરે છે શું? વેલ, એ હંમેશા છોડની ટોચ પર બને છે અને કોષોને લાંબા થવાનો આદેશ આપે છે. અને સૌથી મજેદાર વાત, તમે જોયું હશે કે ઘરમાં રાખેલો છોડ હંમેશા બારી તરફ, એટલે કે પ્રકાશ તરફ વળે છે. એ આ ઓક્ઝિનનો જ કમાલ છે. એ છાયાવાળા ભાગમાં જમા થઈને ત્યાંના કોષોને વધુ લાંબા કરે છે અને બસ, છોડ પ્રકાશ તરફ વળી જાય છે. ઓકે, તો ટીમનો બીજો મેનેજર છે જિબ્રેલિન. જો ઓક્ઝિન આર્કિટેક્ટ છે, તો જિબ્રેલિન એક સ્ટ્રેચર જેવું કામ કરે છે. એનું ફોકસ બસ એક જ વાત પર હોય છે: છોડની ઊંચાઈ વધારવી.
મતલબ કે એ છોડના થડને, એટલે કે પ્રકાંડને લાંબુ કરે છે. અને એનું એક બહુ જ મહત્વનું કામ છે. એ સૂતેલા બીજને જગાડીને કહે છે, ચાલ ભાઈ, હવે ઉગવાનો સમય થઈ ગયો છે, અને બીજ અંકુરિત થાય છે.
અને હવે મળીએ આ ટીમના ત્રીજા પ્લેયરને, સાઇટોકાઇનેનિન. આ અંતસ્ત્રાવ એક મલ્ટીપ્લાયર છે. એનું કામ છે કોષોની સંખ્યા વધારવી. બસ, મલ્ટીપ્લાય, મલ્ટીપ્લાય, મલ્ટીપ્લાય. એટલે જ્યાં ફટાફટ ગ્રોથની જરૂર હોય, જેમ કે ફળો અને બીજમાં, ત્યાં સાઇટોકાઇનિન ભરપૂર માત્રામાં હોય છે. અને એક મસ્ત વાત કહું, એ પાંદડાઓ માટે એક એન્ટી એજિંગ ક્રીમ જેવું કામ કરે છે, જેનાથી પાંદડા જલ્દી ઘરડા નથી થતા અને લાંબા સમય સુધી લીલા રહે છે.
હવે હંમેશા ગ્રોથ, ગ્રોથ, ગ્રોથ સારો નથી. ક્યારેક બ્રેક મારવી પણ ખૂબ જરૂરી છે. અને બસ, એ કામ માટે જ છે આપણી બીજી ટીમ, ટીમ વ્યૂહરચના અને સલામતી.
આ ટીમનો કેપ્ટન છે એબ્સિસિક એસિડ, અથવા તો આપણે ટૂંકમાં કહીશું એ બી એ. આ છે છોડની ઇમરજન્સી બ્રેક. જ્યારે પણ પરિસ્થિતિ ખરાબ હોય ત્યારે આ જ એક્શનમાં આવે છે.
જ્યારે પાણીની અછત હોય કે પછી કડકડતી ઠંડી હોય, ત્યારે એ બી એ તરત જ ગ્રોથને અટકાવી દે છે. એ પાંદડા ખેરવી નાખે છે, જેથી ઊર્જા અને પાણી બચે. એ બીજને કહે છે કે ભાઈ, હમણાં શાંતિથી સૂઈ જા, સારો સમય આવશે ત્યારે ઉગજે. આ એક જબરદસ્ત સર્વાઈવલ સ્ટ્રેટેજી છે.
અને હવે મળીએ આપણા છેલ્લા પણ બહુ જ જાણીતા મેનેજર ઇથિલિનને. આ એ જ છે જેને આપણે સૌ ફળોને પકવવા માટે ઓળખીએ છીએ.
પણ ઇથિલિનની સૌથી ખાસ અને અજીબ વાત શું છે, ખબર છે? એ એક ગેસ છે. આ એક માત્ર અંતઃસ્ત્રાવ છે જે વાયુ સ્વરૂપમાં હોય છે. અને એટલે જ તો કહેવાય છે ને કે એક પાકી કેરી આખી ટોપલીમાં રહેલી કાચી કેરીઓને પણ પકવી દે છે, કારણ કે એમાંથી ઇથિલિન ગેસ નીકળીને બાકીના ફળો સુધી પહોંચી જાય છે.
તો એનું મુખ્ય કામ છે કાચા ફળને મીઠું અને રસદાર બનાવવાનું. પણ સાથે સાથે જ્યારે ફૂલો અને પાંદડાનો સમય પૂરો થઈ જાય ત્યારે તેમને ખેરવી નાખવામાં પણ ઇથિલિન જ મદદ કરે છે.
ઓકે, તો ચાલો હવે ફટાફટ આ પાંચેય મેનેજર્સના કામનો એક ક્વિક રિપોર્ટ જોઈ લઈએ, જેથી આખું ચિત્ર એકદમ સાફ થઈ જાય.
તો ટીમ આગળ વધો માં છે ઓક્ઝિન, જે છોડને આકાર અને દિશા આપે છે, જિબ્રેલિન, જે ઊંચાઈ વધારે છે, અને સાઇટોકાઇનિન, જે કોષોની સંખ્યા વધારે છે. અને ટીમ વ્યૂહરચનામાં છે એબ્સિસિક એસિડ, એટલે કે આપણી ઇમરજન્સી બ્રેક, અને ઇથિલિન, જે ફળોને પકવે છે અને વૃદ્ધાવસ્થા લાવે છે. જુઓ, કેટલું પરફેક્ટ ટીમવર્ક છે!
તો અંતમાં જરા વિચારો, જો આપણે વનસ્પતિની આ સિક્રેટ કેમિકલ લેંગ્વેજને પૂરી રીતે સમજી લઈએ અને તેને કંટ્રોલ કરતા શીખી જઈએ તો તો શું આપણે કોઈપણ ઋતુમાં કોઈપણ ફળ ઉગાડી શકીશું? શું પાકનું ઉત્પાદન અનેક ગણું વધારી શકીશું? આ જ્ઞાનમાં ખેતી અને આપણા ભવિષ્યને બદલવાની તાકાત છે. આ સવાલ સાથે આજની વાત અહીં પૂરી કરીએ. વિચારતા રહેજો.